એ બેટા જજો, એ બેટા કુછ બાવને આઈ કે એ બેટા હાથ પકડ છે. માચાના બેટા, આજ તો તને શું વાત હું કર્યું, મને બેહવા દે ઊભો છે. આજ તો મને એક જણે એવી છણાની છે ને કે આપણા ઘરમાં પેલા પચાસ લાખ રૂપિયા પડ્યા, એમાંથી ખાલી બે લાખ રૂપિયા તલાટી સાહેબને ખબર આવી ગયું અને રોજ પાસ ના કરાવું. હું સીધું સીધું કહેવડાવી ગયું કે તમારે પાસ જ નથી શું. આ તો મને હાનું કર્યું. આપણે ગામમાંથી પેલો નથી જો રૂપલો, એની મને સલાહ હતી પાછી હોય કોઈ કહેતો ના. અને મને ફોન થઈ ગયો છે, તું ફોન લઈને આવ્યો, હું ફટાફટ તલાટી સાહેબને ફોન કરી દઉં. ત્યાં એ હાચી ના આવજે પાછો. ઓ યાર બેટા, આમાં ફોન કરજે બેટા, મને તો આવડે છે. હલો, હા હા તલાટી સાહેબ, હા મને ભેગા થવા આવજો, તમારો એમરજન્સી કોમ કર્યું છે. ના ના એવું કોઈ નથી. હોવે હોવે, એ લોન વિશે જ વાત કરવી છે તમને. હો એ ચાલો જાઓ ચાલ પાછા. હોવે, ઓમાં તમારો ફાયદો છે ને મારો ફાયદો છે પાછો. હા હોવે હોવે, કોઈ સાહેબ તમારો ફાયદો છે પાછો. એ હાનું, એ તમે ન્યા જ આવો છો હતા ને ન્યા? હાનું હું આવી ગયો. હા એ હાનું ન્યા બેટા કાપજે. આ બેટા આપણે જવું પડશે, ફોન મીન પડ્યો ને કોઈ ના જ નહીં પાછો. હોવે હાથમીન રાખજે. હેડ બેટા, ગમે તે પૈસા તો આપણે ઓછા નહીં જ કર્યો, ભલે રોજ એમનો એમ કર્યો.
એ આ સરપંચને કોઈ નહીં કરતા ને હેડી હેડીને થાકી ગયો છું ને હવે મારે તો રોડનું કરું કે હવે શું કરું? સરપંચ તો પૈસા ખાઈ ગયા છે બસ. આ ગોગા પાસે જતા હવે વળી ગોગાને પછી લાગવું પડશે મારે તો. એ ગોગ મહારાજ, સરપંચને હા ના કરીને કોક મનાવજો અને રોડનું આમ તરત કરાવજો કોમકાજ ચાલુ. એટલે અમારે હેડ તો ફાવે કોક ના કે હવે તો પથ્થર મેં ઓમે ફૂલ્યું લાગે છે, સંપલમાં જે પેસી રહ્યું હોય રી. એ ગુગ મહારાજ તો લાદ રાખજો હો મારી તો. સરપંચની તો નત રાખજે લાદ, પણ મારી રાખજે લાદ.
હા ચાલ, હવે તો તલાટી આવ્યો ને હોત ને તો હજી હાનું હતું. પાછા તલાટી હોય આમ તો સાહેબ કહેવાનું ને કે એ ખોટું લાગે હોય ગઈ જજે હોય આખો જાની બોલે ને હાય.
સરપંચ સાહેબ,
આવો ને, તમે પછી અમે જ દેખો છો.
ના ના, તમે જ નહીં દેખાતા, પણ લાયા છે એટલે હવે તમે જ દેખો કે
હા, તમે તો આખો જાની પછી અમે જ દેખાતી હોય છે. કેમ આયા છો કહો?
હવે રોડ તો નહીં બન્યો,
બનશે બનશે, ધીરજ રાખો, બનશે.
પછી ચારે
ઈ તો હવે અમારી પાસે થોડો હાથમાં છે, સરકારનું કોમ આવે એમ થોડું અમારા પાસે હવે હવે જતા હોય છે ને કે માર ખાવા પાછા.
તમારા જ હાથમાં છે. એમ તો ચમજા બેઠા લ્યો,
અહીંયા બેટા માજો જઈ જો લેતા આવજે.
વાત કરો છો.
તમે મને ભૂલતા છો, સરપંચ સાહેબ અંદર માર ખાઈ ગયા હતા, તમે આખો દાડો છડી ગયો છો. બેટા ના છો, ના છો, નો વાંચો નહીં બેટા, હોતો નહીં બેટા, જઈ ગયો, હોતો નહીં
ઓહો,
ના હો સરપંચ, આવું ના હોય.
બેટા, બેટા પર બેટા પર કઈ
અલ્યા હો સરપંચ, સરપંચ
બેટા ઉભો ને. આખો જાની ભાઈ સરપંચ જ ભાઈ તો નાખી જો, રોજ નથી બનાવો છો. આખો જાની ભાઈ બેટા બે છોય.
મારો છે ને હાટીનો
આ જો ભજે નહીં માર્યું, બિલ્લા નહીં માર્યું, જમા નહીં માર્યું, જતા નહીં હોય છે સરપંચ.
વાત કરો છો.
ત્યાં છો આખો જાની ભાઈ સરપંચ સરપંચ. હવે ક્યાં છે કે પાછો માર્યું?
જોશો જોશો,
હે કે હે કે
ખબર રાખો તમે, કાળીની ઇજ્જત લ્યા ખોઈ છે ગોમની.
અહીંયા તું પાછો આવ્યો હે કે? હવે હું કોઈ ચીજ નથી પીવા તો મારી પાસે છે એક મોનય.
જશો જશો, વાત કરો છો.
આ તો જહાજ છે. આખો જાની બચે રોજ રોજ, બીજું કોઈ નથી. જતો અહીંયા ઓછા ત્યાં આ તો સરપંચ છું તે કોઈ કહેતો નતો પાછો વે એક તો કાફા કાઢી નાખું બધું થઈને. ત્યાં જે બેટા ફોન કર્યો, આ બેટા પણ મને ચો ફોન કરતા આવે છે કન્યા કે મને. હાલો, કિતને આયા સાહેબ? એ હા, હજો આવો આવો.
સરપંચ સાહેબ આવરા.
એ હું હું કાકા, તમે તમે આયા છો? પાછું જોવા જો. ઓહો, ચનાથી સાહેબ, આવો ને આવો ને આવો ને.
તમે તો ને ભળાતા હોય, ને ભળાતા હોય.
ન્યા ન્યા ચશ્મા ને ત્યાં પેના છોકરા આખો જાજી બેઠો.
શું કામ હતું?
હા, હું તમને પેલા રોજ વિશે જ વાત કરવાનો હતો, ખાનગી વાત છે પાછી.
જીવી
આમાં કેવું છે ખબર? મારી પાસે પચાસ લાખ રૂપિયા પડ્યા છે ને, દસ લાખ રૂપિયા તમને આપશું, દસ લાખ બધું. અને તમે
ચાલીસ લાખ માં રોડ થાય હે
આપણે રોજ નથી કરવાનું, એ તો મારે પૈસા લેવાના.
તો
પૈસા તો મેં મંજૂર કર્યા. તમે તમને દસ લાખ રૂપિયાનું તમે સીધે છો કઈ જાજો કે આપણે ગોમના પૈસા નથી આવ્યા.
તો ફાઈવ સિત્તેર લાખ છે
એ તો બધું હવે તમારી પાસે રાખો ને હોય
તો બીજા તમારે ખાવા છે. મન દસ લાખ પટાવો
હોય ત્યાં કેટલા હોય બધી પાંચ તો મેં કરાયો છે.
તો વીસ લાખ હાલો, પાંચ તમે કરાવો, પણ સિક્કા તો મેં માર્યા છે.
એવું ક્યાં એ તો અગિયાર અગિયાર લાખ રૂપિયા રાખો હવે.
પંદર હાલ દો.
બન્યું બે છે બેટા પંદર છા છે.
હા પંદર કેટલા છો છો ઘણી ગંતર આવે છે ને બેટા? હું એને કે મેં તો પાછા એમ ને એમ મીના પડ્યા છે.
તો પેલા ગોમ વાળાને ખબર ના પડવી જોઈએ પાછ.
એ તો વાંધો ને, હું કોઈ નહીં કહું સમજ્યા, પણ તમે સીધા શું કહેજો, અમારે કશું પૈસા નહીં આવ્યા, હું એને જૂઠું બોલ્યો છો. હો
ઓવે પાછ તમે ના કહેતા, ઓને પાછા હલવાઈ નાખ્યો તમે.
ના, હું તો નહીં કહું. હા હા વાંધો નહીં. તો હા તો તમારે નીકળવું હોય તો હવે નીકળ્યો, હું હવે નીકળ્યું, કેમ કે મારે ભેહું જોવાનું મોનું થાય છે પાછું.
હા લ્યો તો હું હવે રજા માગું.
હા જો, હા જો નહીં, હવે હાચવીને જાજો પાછા, પંદર લાખ રૂપિયા કાને લઈ જાજો રે.
હો
હા હા જો ત્યાં જો.
હા રેડી. એ હારું હો, આવજો.
હા એ હા જો, હાચવીને જાજો ને, વાત કોઈ કરતા નહીં પાછા.
ના ના ને કરો, તમે ના કહેતા.
ના ના, હું તો કહેતો જ છું વળી.
ઓય હા.
એ એ હા જો, એ આવજો હો. બેટા પેલા રૂપાને ફોન કરજે. બેટા તને કહું છું, બચો નથી ફોન કર.
કેમ કાળું આમ મોઢું છે તમારું?
અલ્યા શું વિચાર્યા જેવું જ નહીં. હું ગોમનો ભલું કરું કે હવે મારું ભલું કરું?
અને એવું શું શું છે કાળું?
રોડ હારું અત્યારે હું કેટલા દાડેથી ઓટા મારું છું, બે દાડેથી ઓટા મારું છું. આજ હું સરપંચને કહેવા જાય, સરપંચને મને જેડા પડ્યા
એટલે સરપંચ તને તમને જેડા ભર્યા એમ?
હોય જ કે મન માર્યો જ કે સરપંચ.
પાલ પાલ નાચ તો હું ગોમ જઉં છું આજે, કેમ કે ભાડો તૈયાર થઈને આવશે એટલે મારે ગોમ જવાનું છે.
હમ
પણ એ સરપંચની આપણે કાલે વાત,
એટલે કાલે નહીં કરવું આપણે હાલ હેડતું.
પણ હાલ ગોમ જવાનું છે, મારે ઇમરજન્સી છે એટલે.
એટલે હેડો બિલ્લા ભાઈ, પાસે તમારે પાસે ગોમ જ રહેવાનું છે યાર.
એ તમારી કેવી કાળું ભાઈ હાસી વાત, પણ મારે આજને આજ ગોમ તર ઊભું શું છે?
મને તો ખાઈ જાય છે, ખાઈ હેલાર ફરે સરપંચને એક ઓટ ના.
એ આજનો દાડી ટાઢારો થોડાક, આજનો દાડી ટાઢારો, આપણે કાલ વાત ઈ સરપંચની. તો અમે મારી દાઢમાં ચાર નો થઈ સરપંચ.
પણ મને તો ચેવો માર્યો છે, પણ હેલાર ફરે તો સરપંચને મને માતા એકલો પડો છે, એકલો નાકા.
તો એ તમ તમે હાસવીને આજનો દાડી ઘરે જતા રહો, મારું કેવું મોનો, આજનો દાડી આમ મગજ ટાઢું કરી અને ઘરે જતા રહો.
હા
કાલી સરપંચની વાત હું આજ ગોમ જઈને આવું રહો, પછી આપણે એનો નિર્ણય કરશું. શું કીધું? હવે બોલતા બોલતા નહીં આજ પાછા તમે હાસવીને ઘરે જતા રહો.
લે હારું હેડો હો,
હાસવીન દાદુ કોઈ બોલતા નહીં, સરપંચ ના ઘરે પાછા જતા નહીં. શું કીધું?
હારું હારું ને તો હો
હારું હડો તો સરપંચની કાલે આપણે વાત હો.
હો હો.